હાલ ગરમીની સિઝન ચાલી રહી છે. હીટ વેવની અસરથી લોકો બચવા માટે ઠંડુ પીણું પીતા હોય છે, કોલ્ડ ડ્રિંક્સ પીતા હોય છે અને ખાસ કરીને લીંબુનું વધારે પડતું સેવન કરતા હોય છે. અને ત્યારે હવે આવી ગરમીની સિઝનમાં લીંબુના ભાવમાં બજારમાં વધારો જોવા મળ્યો છે. નોર્મલી આપણે વાત કરીએ લીંબુના ભાવની તો પચાસથી સાઠ રૂપિયા કિલો મળતું હોય છે, પરંતુ અત્યારે ભાવમાં એટલો વધારો થઈ ગયો છે કે ડબલ ભાવ કહી શકાય. સોથી આશરે એકસો વીસ રૂપિયા કિલો બજારમાં ભાવ જોવા મળ્યો હતો. ગરમીમાં લોકો હીટવેવના શિકાર થતા હોય છે અને લોકો ગરમીમાં ગભરામણ પણ થતી હોય છે, જેનાથી બચવા માટે લોકો લીંબુના રસનું સેવન કરતા હોય છે. અને ત્યારે હવે બજારમાં લીંબુની માંગ વધી છે. Vadodara માં ચુમ્માલીસ ડિગ્રીની વચ્ચે બજારમાં લોકો લીંબુ લેતા નજરે જોવા મળ્યા છે. લીંબુની માંગમાં વધારો થતા ભાવમાં વધારો જોવા મળ્યો છે. પહેલા લીંબુનો ભાવ પચાસથી સાઠ રૂપિયા કિલો ભાવ હતો, પરંતુ હવે લીંબુનો ભાવ સો રૂપિયાથી એકસો વીસ રૂપિયા બજારમાં જોવા મળ્યો હતો. તો પણ લોકો લીંબુની ખરીદી કરતા જોવા મળ્યા હતા. લીંબુનો રસ અને શેરડીના રસમાં લીંબુ નાખી લોકો પીતા હોય છે અને ત્યારે હવે કાળઝાળ ગરમીમાં લીંબુનો સહારો લેવો ભારે પડ્યો છે. તેમના ભાવમાં વધારો જોવા મળ્યો છે.
હવે બપોર પછી ચુમ્માલીસ ડિગ્રીની આજુબાજુ તાપમાન થઈ જાય છે. લોકો બીમાર પડવાના કિસ્સા વધારે બની રહ્યા છે. ઝાડા, ઉલટી, તાવ, ચક્કર આવીને બેભાન થઈ જતા હોય છે. એટલે લોકો લીંબુનું પ્રમાણ આમાં શરબતમાં ને એમાં વધારે કરતા હોય છે.
શેરડીના રસ.
શેરડીના રસના ઉપયોગ થતો હોય છે. ને બધા ઓફિસોમાં ને આમાં તેમાં નવા જનરેશનના છોકરા તેને બી ઘરેથી લીંબુનું શરબત બનાવીને લીંબુનું પાણીને આ તે બધું આપતા હોય છે.
હાલ લીંબુનો ભાવ શું છે?
હમણાં હાલ લીંબુ આમ પચાસ પાંચસો સોના કિલોની આજુબાજુ છે. એ બી આ તો થોડી કેરી કેરીનો ઉપયોગ વધ્યો છે, એટલે થોડા લીંબુ પહેલાં કરતાં સસ્તા બી થયા છે. કે આના પહેલાં એક મહિના પહેલાં રમઝાન મહિનામાં ઘણા મોંઘા હતા.
લાગે છે લીંબુનો ભાવ વધશે હવે, કારણ કે લીંબુનો
ના, વધે નહીં આનાથી, પણ વરસાદ જો છાંટો પડે તો લીંબુના ભાવ ઘટે, વધે નહીં. વધવા વધવાની કોઈ પોઝિશન નથી.
એટલે લીંબુનું પ્રમાણ વધ્યું છે.
પ્રમાણ એટલે ખાવાનું પ્રમાણ વધેલું છે, પણ ભાવ નહીં વધે આનાથી, બરાબર છે. કારણ કે કેરી એના ઓપ્શનમાં થોડી આવેલી છે. અમુક જણ એવું બી હોય છે કે ભાઈ ગરમીમાં કેરીનો બાફલો બી પીતા હોય છે, એનાથી બી થોડી ઠંડકને રાહત રહેતી હોય છે. પણ લોકો લીંબુનું પ્રમાણ વધારે છે ઉપયોગમાં.